સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને હાલમાં પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ વર્ષા દોશી સતત પંદર વર્ષથી સાથી પંદરસોથી વધુ મહિલાઓ સાથે મળીને સૌથી પહેલા રાખડી વૃક્ષને બાંધે છે અને લોકોને વધુમાં વધુ વૃક્ષનું વાવેતર કરવા માટે પ્રેરણા આપે છે. આ સાથે જ વૃક્ષના ઉછેરની કાળજી રાખવા માટે વૃક્ષને રાખડી બાંધવાની અનોખી પરંપરા આજે પણ અતૂટ રહી છે. આ પ્રસંગે વર્ષા દોશી સાથે ગરબે રમતા રમતા આ અનોખા રક્ષાબંધન પર્વની ઉજવણીમાં એમ એલ દોશી સ્ત્રી ઉત્તર બુનિયાદી કોલેજની વિદ્યાર્થીનીઓએ પણ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
નક્કી કર્યું કે અમે જ્યારે ભવિષ્યમાં શિક્ષક બનશું અને અમારી શાળામાં જશું ત્યાંની દરેક દીકરીઓને આ પ્રેરણા આપશું કે આપણે વૃક્ષોનું જતન કરવું જોઈએ અને તેઓ વૃક્ષોને રાખડી બાંધવી જોઈએ. અને અમને આવા આ કાર્યક્રમથી જાણવા મળ્યું કે આપણે વૃક્ષોનું જતન કરવું જોઈએ, તેને કાપવા ન જોઈએ તથા જે લોકો વૃક્ષોને કાપતા હોય તેને કહેવું જોઈએ કે વૃક્ષો ન કાપો, કારણ કે જે આપણને દર્દ થાય, આપણને કોઈ દર્દ કાપે આપણને, તેવી રીતના વૃક્ષોને પણ દર્દ થતું હોય, તો આપણે વૃક્ષોનું જતન કરવું અને વિદ્યાર્થીઓને પણ સમજાવશું કે આપણે વૃક્ષોનું જતન કરવું જોઈએ.
છે, જે આવતા સમયની અંદર પોતે પણ જ્યાં જશે ત્યાં વૃક્ષને કઈ રીતે સંવર્ધન કરવું અને ખાસ કરીને વિદ્યાર્થીઓને વૃક્ષને રાખડી બાંધવાનું સૂચન કરતાં પહેલાં કે ભાઈને રાખડી બાંધીએ પહેલાં વૃક્ષને શા માટે રાખડી બાંધવી જોઈએ એ કાર્યક્રમ કરાવશે એવી મને ચોક્કસ આશા છે. અને આ કાર્યક્રમ દિવસે દિવસે બધામાં લોકોમાં ખૂબ પ્રિય થતો જાય છે. ભલે અનોખો પ્રયોગ હતો, પહેલી વહેલી વખત આ પ્રયોગ કર્યો ત્યારે ખબર નહોતી કે અમે આટલી બધી ઇવેન્ટ સુધી પહોંચશું. આજે પંદરમો કાર્યક્રમ એમ એલ દોશી બુનિયાદી અધ્યાપનની અંદર ખૂબ વિશાળ સંખ્યાની અંદર ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો.